તો દર્શક મિત્રો, આજે 14 ઓગસ્ટ છે અને ફાઇનલી ચૈતરભાઈ વસાવા મિત્રો આજે બહાર આવી શકે છે. કેમ કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા મિત્રો હમણાં એક મહિના ઉપર થયું, પરંતુ હજી સુધી જેલની અંદર છે, તેમને જામીન મળ્યા નથી. મિત્રો, 8 તારીખે તેમને જે જામીન મળ્યા ન હતા. હવે મિત્રો, આજે 14 ઓગસ્ટના રોજ તેમને જામીન મળવાના છે. તો મિત્રો, આજે ખબર પડી જશે કે ચૈતર વસાવા બહાર આવે છે કે પછી હજી તેમને જેલની અંદર રહેવું પડશે. કેમ કે જો જામીન મળી ગયા તો ચૈતરભાઈ વસાવા ફાઇનલી બહાર આવી જશે અને મિત્રો, જો જામીન ના મળ્યા તો ચૈતર વસાવાને હજી પણ જેલમાં રહેવું પડશે. મારા ભાઈઓ, એમાં એવું થશે કે બંને પક્ષ જે છે તે સામસામે દલીલો કરશે અને કોર્ટ બંનેની દલીલો સાંભળી અને મિત્રો ચુકાદો આપશે. પછી ફાઇનલી ચૈતરભાઈ વસાવાને મિત્રો ફાઇનલી જામીન મળી જ જશે એવું લાગી રહ્યું છે. કેમ કે હવે આવનારા સમયમાં મિત્રો ચૈતરભાઈ વસાવા વધુ ટાઈમ જેલમાં નહીં રહે, કેમ કે એક મહિનો ઉપર થયું પરંતુ હજી સુધી જેલમાં છે અને આજે જો જામીન ના મળ્યા તો મિત્રો હવે આવનારા સમયમાં જોવા જેવું થશે. કેમ કે આદિવાસી સમાજ પણ મિત્રો હવે ખૂબ જ ગુસ્સે છે, કેમ કે તારીખ ઉપર તારીખ ચૈતરભાઈ વસાવાને જામીન મળ્યા નથી, તારીખ ઉપર તારીખ આપવામાં આવી રહી છે. ત્યારે હવે આદિવાસી સમાજ પણ મિત્રો ખૂબ જ ગુસ્સામાં આવી ગયો છે અને આવનારા સમયમાં આદિવાસી સમાજ કોઈ ખોટું પગલું ના ભરે એ માટે મિત્રો તેમને ફાઇનલી જામીન મળી જ જવા જોઈએ. મિત્રો, તમને શું લાગે કોમેન્ટ કરી દેજો. વિડીયો ગમે તો એક વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે એક નવા વિડીયો સાથે.